રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં આવેદનપત્ર પાઠવ્યું રાજપૂત સમાજના માતા બહેનો વિશે સમાજને ઠેસ પહોંચે તેવી ટિપ્પણી ઉચ્ચારવાના અને વિવાદિત નિવેદન અંગે પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં હજુ વિરોધ યથાવત છે વિરોધના ભાગરૂપે ઉપલેટા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું ઉપલેટા શહેર અને તાલુકામાંથી બહોળી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો અગ્રણી અને વડીલો જોડાયા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવી તેવી માંગ સાથે રાજપૂત સમાજના લોકો એકત્રિત થઈ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું જો હજુ ટિકિટ રદ કરવામાં નહીં આવે તો કાયમી માટે રાજપૂત સમાજના ભાજપ વિરોધી રહેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી હું જયદેવ શિવાળા રાજપૂત સમાજ માટે અન્યાય થયો છે પરસોત્તમ રૂપાલા એક સભાની અંદર અમારા છત્રી સમાજનો ઉજવો ઇતિહાસ હોય એને કલંકિત કરવા માટે એને એવા શબ્દો કાઢ્યા અમારી એ માગ હોય કે પરસોત્તમ રૂપાલાની દાવેદારી રજ થાય બસ અમે કોઈ બીજી જ્ઞાતિની કોઈ વિરોધ નથી કરતા બસ એક પરસોત્તમ રૂપાલા એની દાવેદારી ના થાય રજ થાય બીજા નંબરની વાત એ કે રાજપૂત સમાજ આજે એટલો ઉજળો ઇતિહાસ છે કે એમને પાંચસો અને અમારી એક વસ્તુ એવી હોય છે અમારી બેનુ દીકરીઓ એની ઇજ્જત તો અમારે એટલી બધી હોય છે કે અમે એના થકી ઉજરા હોય નારીથી તો આજે એનું અપમાન થયું છે તો અમે આ જરી કઈ સહન ન કરી લઈ અને અમે એવું વિચારીએ છીએ કે આ સરકાર

હિન્દુ ધર્મ બચાવવા માટે રાજપૂત સમાજ પણ અમારા સમાજ અપમાન થાય હવે રવિ વાત અમારે એ કે જો રૂપાલાની ટિકિટ ટિકિટ નહી થાય તો આજે અસ્તિત્વ સવાલ ઈ છે એક બે બાબતથી અમારી ઈજ્જત જાય છે એક તો પહેલા એ શબ્દ બોલ્યા એમાંય અમારી ઈજ્જત ગઈ છે અને રવિ વાત હવે અમે રાજપૂત સમાજનો પ્રતિષ્ઠાનો સવાલ આવ્યો છે આ ટિકિટ રદ થાય એટલે રાજપૂત સમાજનો નો સવાલ છે એટલે આ તમામ રાજપૂત સમાજ આમાં કોઈ ભાજપ કોંગ્રેસ કે અન્ય કોઈ વસ્તુ નહીં આવે સમાજ એક થઈ અને આનો જવાબ આપવાના છે મારું નામ ધર્મેન્દ્રસિંહ વાઘેલા હું એક નાના ગામમાંથી આવું છું રાજપૂત સમાજ પ્રત્યે આન બાન શાન સાથે મારા સમાજનું મને ખૂબ જ મહત્વ છે આજે મુરબ્બી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા રાજપૂત સમાજ વિશે રાજપૂતના અમારા માતા બહેનો વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એ માત્ર વખોડવાને લાયક નથી એમ રાજપૂત સમાજ માટે આન બાન અને શાનનો પ્રશ્ન છે આવા એલ ફેલ નિવેદનો આપી જ્ઞાતિ અને જાતિ વચ્ચે ભેદભાવ કરી અને એની જે કાંઈ મનસા હોય એ મનસા અમે એને કોઈ પણ જ્ઞાતિ જાતિમાં વેચાવી અને એની મનસા અમે સાબિત નહીં થવા દઈ અમારો રાજપૂત સમાજની એક જ માંગ છે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો એના સિવાય તમે ગમે એને આપો રાજપૂત સમાજ ને ક્ષત્રિય સમાજ ને શિરો માનીએ છે આ તકે માત્ર એવું નથી આખા ઉપલેટા તાલુકાના તમામ ગિરાસદારી ભાઈઓ તાલુકદાર ભાઈઓ બધા જ રાજપૂત ભાઈઓ છત્રી ભાઈઓ વિશાળ સંખ્યામાં હાજર રહ્યા છે અને બધાએ ગામડે ગામડે પણ બંધના ન બોર્ડ લગાવેલા છે છતાં પણ જો આ લોકોની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ક્ષત્રિયને સાજે એવી રીતનું ભવિષ્યમાં અમે આંદોલન કરતા પણ અચકાઈશું નહીં અમારી પેઢીઓએ ના અનુભવ ઉપરથી અમે પણ મહેસૂસ કરેલું છે વાત એક કરે છે કે માફી આપી દો માફી આપી દો ક્ષત્રિય સમાજ વિશાળ ભાવનાવાળો હોય છે સો ટકા ક્ષત્રિય સમાજ વિશાળ ભાવ વિશાળ ભાવનાવાળો છે હતો અને રહેશે પણ જૂના ઇતિહાસ ઉપરથી અમને પણ અનુભવ છે જ્યારે જ્યારે માફી આપી છે ત્યારે ત્યારે રાજપૂતો માટે માથે વધારે આક્રમણો થયા છે એના દાખલા પણ ઇતિહાસમાં ઘણા છે એટલે ઇતિહાસનો બોધપાઠ લઈને પણ અમારે માફી આપવાનો સવાલ નથી એટલે સમય સૂચકતા જોઈ વર્ષોત્તમભાઈ સારી રીતે એની રીતે માનભેળ ટિકિટ પાછી ખેંચી લે એને કોઈને એની પાર્ટીની પ્રોબ્લેમ ના આવે ને રાજપૂત સમાજને પ્રોબ્લેમ ના આવે આવી અમારી તમામ રાજપૂત ભાઈઓની માતાઓની બહેનોની અને યુવાનોની માગણી છે